નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ચુમ્માલીસ આસપાસ જીરુની બજાર નોંધાઈ રહી છે. વાયદા બજારમાં સતતપણે તેજી જોવા મળી રહી છે, પરંતુ ઊંઝામાં દરરોજ વધઘટ સાથે વેપાર પણ જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. વરિયાળી, રાયડો અને અજમાના ભાવમાં પણ આજે સુધારો નોંધાઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું તેત્રીસો પચાસથી તેતાલીસો ત્રીસ રૂપિયા, રાયડો બારસો પાસઠથી બારસો ને પાસઠ રૂપિયા, સુવા બારસો ચોસઠથી બે હજાર છવ્વીસ રૂપિયા, ઈસબગુલ બાવીસો એકતાલીસથી અઠ્યાવીસો ને એકતાલીસ રૂપિયા, ધાણા તેરસો સાઠથી તેરસો ને સાઠ રૂપિયા, અજમો સાતસોથી ચોત્રીસો ને ત્રીસ રૂપિયા, વરિયાળી બારસો પંચોતેરથી સુડતાલીસો રૂપિયા અને તલ સફેદ સત્તરસો પચાસથી ઓગણીસો ને એકસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.